નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગરમાં 10મી વાઇબ્રન્ટ ગુજરાત સમિટ 2024ની સિક્યુરિટીને લઈને એક રિવ્યુ બેઠક યોજી હતી. વાઇબ્રન્ટ ગુજરાત સમિટને લઈને પોલીસ કાફલાને ખડે પગે રાખવાનો આદેશો અપાયા છે. આવતીકાલે 9મી જાન્યુઆરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટને ખુલ્લું મૂકવાના છે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં દેશ વિદેશના વીવીઆઈપી મહેમાન આવવાના છે, જેને લઈને ગૃહ રાજ્યમંત્રીએ આજે એક સિક્યુરિટીની રિવ્યુ બેઠક યોજી છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાત પોલીસના 6500 પોલીસ જવાનો અને 500 હોમગાર્ડને વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં કાયદો વ્યવસ્થા અને સિક્યુરિટીની જવાબદારી આપી છે. 7000 જેટલા પોલીસ કર્મીઓ કાફલો તૈનાત રહેશે અને સુપરવિઝન ડ્રોન મારફતે કરવામાં આવશે. વડાપ્રધાન અને અન્ય દેશના વડા જે સ્થળે જવાના છે ત્યાં એન્ટી ડ્રોન સિસ્ટમ કાર્યરત રહેશે. હર્ષ સંઘવીએ રિવ્યુ બેઠકમાં જણાવ્યું હતું કે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં આવનારા મહેમાનોને કોઈ તકલીફ ના પડે તે માટે હાઈલી ટેકનોલોજીના માધ્યમથી સરળતાથી લોકો વાહન પાર્ક કરી શકે તેના માટે પણ મેપિંગ વ્યવસ્થા પણ કરાઈ છે. વાઇબ્રન્ટ ગુજરાતમાં આવનારા દેશ વિદેશના કોઈપણ મહેમાનને કોઈ તકલીફ ના પડે તેના માટે સુરક્ષાથી લઈને તમામ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. વિશ્વના અનેક દેશોમાંથી ગુજરાત ગ્લોબલ સમિટમાં આવનારા ઇન્વેસ્ટરો પોતાના દેશના ડેલિગેશનને સાથે લઈને ગુજરાત આવી રહ્યા છે અને વાઇબ્રન્ટ ગુજરાત ઉપર અનેક લોકોએ સવાલ ઉઠાવ્યા હતા. ત્યારે હવે જ્યારે વાઇબ્રન્ટ સફળ થઈ રહ્યું છે ત્યારે તેવા લોકો માટે આ જવાબ છે. જે તે સમયે ઇન્વેસ્ટર ગુજરાતમાં ન આવે તેવા પ્રયાસો પણ કરવામાં આવતા હતા. વાઇબ્રન્ટ ગુજરાત સમિટના બંદોબસ્તમાં એડીજીપી રેન્કના એક અધિકારી સુપરવિઝન કરશે. આમાં છ આઈજી, ડીઆઈજી બંદોબસ્તનો મોરચો સંભાળશે. 21 એસપી વાઇબ્રન્ટના બંદોબસ્તમાં ફરજ નિભાવશે. ડીવાયએસપી અને પીઆઈ સહિત 7000 જવાનો તૈનાત રહેશે. વાઇબ્રન્ટ ગુજરાત સમિટ માટે છ લેયરમાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. મહાત્મા મંદિર, હેલીપેડ, ગિફ્ટ સિટી સહિતની જગ્યા ઉપર પણ પોલીસ ખડેપગે રહેશે.
વાઇબ્रेंट गुजरात में पधारने वाले सभी मेहमानों के स्वागत के लिए गुजरात की जनता तैयार है। देश के लोकप्रिय प्रधानमंत्री आदरणीय श्री नरेंद्र भाई मोदी जी गुजरात के वाइब्रेंट गुजरात की शुरुआत करवाने के लिए 9 तारीख को दोपहर को ट्रेड शो का लोकार्पण करेंगे। प्रधानमंत्री जी के साथ कई देश के राष्ट्रीय अध्यक्ष आ रहे हैं।
उसी के साथ देश और विदेश के कई बड़े व्यापारी एवं 35 से ज्यादा देशों का बिजनेस डेलीगेशन बड़ी संख्या में गुजरात पधार रहा है। वो सभी मेहमानों की सुरक्षा के लिए गुजरात पुलिस द्वारा सभी प्रकार की तैयारियां की गई हैं। खास तौर पे जो मेहमान यहाँ पधार रहे हैं, उन्हें किसी भी प्रकार की दिक्कत ना हो। जो डेलीगेट्स वाइब्रेंट गुजरात में पार्ट लेने आ रहे हैं, उन्हें ट्रैफिक का सामना ना करना पड़े, उन्हें किसी भी प्रकार के पार्किंग स्लॉट ढूंढने ना पड़े, वो अपनी गाड़ी छोड़ के इजीली एग्जीबिशन सेंटर तक पहुंच पाए, अपने सेमिनार हॉल तक पहुंच पाए। उसके लिए गुजरात पुलिस ने हाईली टेक्नोलॉजी का उपयोग करके खास तौर पे सबसे पहले एयरपोर्ट से लेके एसजी हाईवे से जो लोग आ रहे हैं, उनके लिए एक वीडियो इलस्ट्रेटर बनाया है। सभी रंगों के इनविटेशन कार्ड के लिए अलग अलग वीडियो इलस्ट्रेटर बनाया है। वो वीडियो इलस्ट्रेटर के माध्यम से वो इजीली अपनी गाड़ी कहां से कौन से रास्ते से आना है, पार्किंग स्लॉट तक पहुंचाएंगे, वहां से उन्हें कहां से एंट्री करनी है, वो एकदम इजी फॉर्मेट में बनाए गए हैं। इसके माध्यम से लोगों को कोई भी प्रकार की दिक्कतों का सामना नहीं करना पड़ेगा।
વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ માટે પોલીસ દ્વારા સંપૂર્ણ તૈયારી કરવામાં આવેલ છે. પોલીસનું આયોજન જે બંદોબસ્તનું છે એ છ ભાગમાં વહેંચવામાં આવ્યો છે, જેમાં એક મહાત્મા મંદિર ખાતે, એક હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે, એક ગિફ્ટ સિટીનો બંદોબસ્ત, એક રોડ અને પાર્કિંગનો બંદોબસ્ત અને બીજું મોરચા સ્કોડ્સનો બંદોબસ્ત, એવી રીતેની વહેંચણી કરવામાં આવી છે. તમામ ગાંધીનગરમાં જે જે ઇવેન્ટ્સ થવાની છે, આ તમામ ઇવેન્ટ્સ માટે બંદોબસ્તમાં એક એડીજીપી રેન્કના અધિકારી શ્રી તમામ બંદોબસ્તનું સુપરવિઝન કરશે અને તે અધિકારીના હેઠળ છ આઈજી, ડીઆઈજી રેન્કના ઓફિસર્સ, 21, 21 એસપી રેન્કના ઓફિસર અને અધર રેન્કના ઓફિસર્સ, ડીવાયએસપી અને પોલીસ ઇન્સ્પેક્ટર્સ અને ઇન્સ્પેક્ટર્સ પણ છે. એની અલાવા લગભગ 7000 જેટલા પોલીસ જવાનો આ બંદોબસ્તમાં તૈનાત રહેશે. પોલીસ ફોર્સના જે રીતેની ડ્યુટી વહેંચણી હોય છે, જગ્યાનું જે ફેમિલરાઇઝેશન હોય છે, એ થઈ ગયો છે અને કાલથી પોલીસ દ્વારા પ્રી રિહર્સલ જે કરવામાં આવશે એ શરૂ થઈ જશે અને જે બંદોબસ્ત માટે જે જે નવા જે ચેન્જીસ થતા હોય છે, આ બાબતો માટે પણ પોલીસ ફેમિલરાઇઝ થઈને અને બંદોબસ્ત સારી રીતે પૂર્ણ કરે તે પ્રકારની તમામ તૈયારીઓ થઈ ગઈ છે.
આ વખતે બંદોબસ્તમાં મેનલી પાર્કિંગ અને રોડ બંદોબસ્ત માટે સારી વ્યવસ્થા કરવામાં આવી છે. પાર્કિંગમાં RFID based, અમુક પાર્કિંગ્સમાં RFID based system લગાવવામાં આવ્યા છે. સાથે સાથે જે એન્ટ્રી ગેટ છે ત્યાં પણ RFID system રહેશે, જેથી જે ઇન્વાઇટીસ અને ડેલિગેટ્સ છે આની ઓળખાણ સારી રીતે થઈ શકે અને કોઈ બંદોબસ્તમાં અને કોઈ એન્ટ્રીમાં કોઈ પ્રકારનું વ્યવધાન નહીં પડે તે બાબતે પણ સંપૂર્ણ તકેદારી ઓર્ગેનાઇઝર્સ તરફથી અને પોલીસ તરફથી રાખવામાં આવી છે. એની અલાવા ગાંધીનગરમાં ખે રોડ અને ગે રોડ, નાનો ગે, એ રોડ જે મહાનુભાવશ્રીઓ છે અને ડેલિગેટ્સ જે આવનાર છે આના માટે રિઝર્વ રાખવામાં આવ્યો છે. તે બાબતનું જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. અને જે ઇન્ટરનલ એક સેક્ટરમાંથી બીજા સેક્ટરમાં કોઈને જવાનું હોય છે તે બાબતે કોઈ પ્રતિબંધ નથી. એક સેક્ટરથી બીજા સેક્ટરમાં જવા માટે અલાઉ કરવામાં આવશે, પરંતુ ફક્ત ગે રોડ, નાનો ગે અને ખે રોડ, બે રોડ જે રિઝર્વ રાખવામાં આવી છે. અધર રોડ્સ ઉપર ટ્રાફિક જે રીતે અત્યારે શરૂ છે અને ચાલુ છે એ જ રીતે ટ્રાફિક રહેશે અને ગાંધીનગરના તમામ લોકો માટે એ ટ્રાફિકની આની અવર જવર ઉપર કોઈ પ્રતિબંધ નથી. ફક્ત ભારી વાહનો માટે, જે ભારી વાહનો નાના ચિલોડાથી વૈષ્ણોદેવી સર્કલ તરફ આવતા હોય એ ભારી વાહનોને ડાયવર્ટ કરવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. જે નાના ચિલોડાથી અપોલો સર્કલ બાજુ જે ભારી વાહનો આવે છે આને રોકીને અને નાના ચિલોડાથી મોટા ચિલોડા અને મોટા ચિલોડા થઈને કે સાત અને પછી વાવોલ અને ઉવારસદ ગામ થઈને બાલાપીર ચોકડી થઈને જુંદાલ તરફ આનું રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યો છે. અને જે વ્હીકલ્સ વૈષ્ણોદેવીથી આવનાર છે ભારી વાહન, એ વાહનોને જુંદાલથી ડાયવર્ટ કરીને આ જ રોડ ઉપર બાલાપુર ચોકડી, પછી ઉવારસદ ગામ, વાવોલ ગામ, કે સાત થઈને અને મોટા ચિલોડા તરફ આને ડાયવર્ટ કરવામાં આવ્યો છે, જેથી મેન રોડ્સ ઉપર અને ગાંધીનગરના જે ઇન્ટરનલ રોડ્સ છે આ ઉપર કોઈ ટ્રાફિકની સમસ્યા ન થાય તે બાબતે એ ડાયવર્ઝનનું જાહેરનામું કરવામાં આવ્યું છે. એની અલાવા આ તમામ રૂટ્સ CCTV હેઠળ રહેશે. તમામ વેન્યુઝ CCTVનું એક નેટવર્ક ઊભો કરવામાં આવ્યો છે. એની અલાવા જે જે મહાનુભાવશ્રીઓ આવનાર છે અને મહાનુભાવશ્રીઓ સાથે જે લાઇઝન ઓફિસર્સ છે આને પણ કોઈ પ્રકારની તકલીફ ના પડે તે બાબતે રૂટ અંગેનું પણ સ્પેશિયલ વિડીયોઝ બનાવવામાં આવ્યો છે. અને આ વખતે પ્રથમ વખત વેન્યુનું અને રોડનું પણ એક 3D map અને વિડીયોઝ બનાવીને અને બંદોબસ્તની સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે.